26મી ડિસેમ્બર વીર બાલ દિવસ છે. કયો દિવસ? વીર બાલ દિવસ. હવે બાલ દિવસ છે ને, હિંમત અને બલિદાનનું પ્રતીક છે. આજના દિવસે સ્કૂલની અંદર સરસ મજાની એક્ટિવિટી કરાવવાની. એમાં જુઓ, પેઇન્ટિંગ, ડ્રોઈંગ, પછી રમત, પછી તમારે કંઈક વાર્તા, સ્ટોરી ટાઈમ, તમારે વાર્તા કેવી હોય તો વાર્તા કહી શકો. તો અત્યારે આપણે જુઓ, બાલવાટિકાને સરસ મજાની ચિત્ર કાઢી દીધા છે અને એમાં એમને રંગપૂર્ણી કરવાની છે. શું કરવાનું છે? રંગપૂર્ણી. ધોરણ 1ને એને શું કરવાનું છે? ધોરણ 1 અને 2 એને સરસ મજાનું ચિત્ર તમને ગમે એવું, પોતાનું મનનું, તમારે તમને આમ જેવા વિચારો આવે એવું સરસ મજાનું તમારે પેઇન્ટિંગ કરવાનું છે. પેઇન્ટિંગ કરી અને પછી એમાં તમારે રંગપૂર્ણી સરસ મજાની કરવાની છે. ગયા વર્ષે પણ આપણે વીર બાલ દિવસની ઉજવણી કરી હતી, યાદ છે? કેટલાને યાદ છે? એની આપણે સરસ મજાની ફાઇલ પણ બનાવી છે તમારા ચિત્રોની, અને તમે બહુ સરસ ચિત્રો દોર્યા છે બધાએ. તો આજે પણ તમારે સરસ મજાના ચિત્ર દોરી અને રંગપૂર્ણી કરવાની છે. પછી આપણે રમત પણ રમાડીશું અને સ્ટોરી ટાઈમ પણ રાખીશું. રાખવો છે ને? ક્લેપ.
અલવીરા.
ઓ બેનજી. હસવા આવી ગઈ બેનજી કીધા ત્યાં. ધોરણ 2ની દીકરીઓએ ચિત્ર દોરવાની શરૂઆત કરી દીધી છે. સરસ મજાનું પોતાનું નામ લખી દીધું, સ્કૂલનું નામ, તારીખ.
ટોપીવાળો ફેડિયો. સરસ મજાનું ચિત્ર દોરે છે ભાઈ. શું દોરશો?
મલ.
હે, મોરલી? હે, તમને ગમે એવું ચિત્ર દોરવાનું છે, મોજ આવે એવું હો.
ચાંદા.
શું દોરશો? એક ગ્રુપ અહીંયા બેઠું છે ભાઈ અમારું, લીમડા નીચે. વાહ ભાઈ વાહ, મજા આવે છે ને?
આ પવન આવે છે ને એટલે.
હે, સરસ લે. Super hit. દોર દોર, મસ્ત મસ્ત બેટા, બધાને મસ્ત કલર પૂરતા આવડે.
એ તો ઓલા ટુકડી વાળા સામે બોલે આપણે.
જો ધોરણ 2ની દીકરીઓ પોતાની જાતે ચિત્ર દોરી અને રંગપૂર્ણી કરેલી છે. દરેક દીકરીએ પોતાની જાતે ચિત્ર દોર્યું છે અને એમાં રંગપૂર્ણી કરેલી છે. અને ધોરણ 1 ચિત્રની અંદર રંગપૂર્ણી. બાલવાટિકા. બાલવાટિકાએ મસ્ત ચિત્રમાં જો રંગપૂર્ણી કરેલી છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. સરસ ચિત્ર દોર્યા છે, રંગપૂર્ણી પણ મસ્ત કરેલી છે. ક્લેપ નથી કરવી આપણે. Very good. Smile. અવાજ તો આવતો નથી, બનાવટી હસતાયો. હજુ કડકડાટ હસો.